આ વિડીયોની અંદર આપણે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ આગાહીની વાત કરવાના છે. ગઈકાલે હવામાન વિભાગે આગાહી કરી હતી અને આખા ગુજરાતની અંદર વરસાદ પડ્યો હતો. આ વરસાદે ખેડૂતનું બહુ મોટું નુકસાન કર્યું છે. જો કાલે સૌથી વધારે વરસાદ પડ્યો હોય તો કચ્છના નખત્રાણામાં છે, 1.5 ઇંચ. ગઈકાલે પોરબંદરમાં સોઢાણા અને સિંસલી ગામે વીજ પડતા 2 લોકોનું અવસાન થયું છે. હવે જો આપણે આ વિડીયોની અંદર આજની આગાહીની વાત કરીએ તો આજે બપોરના 1 વાગ્યા પછી આ આગાહી શરૂ થશે. 1 વાગ્યાથી આભની અંદર વાદળ બંધાવાનું શરૂ થઈ જશે. ધીરે ધીરે ગાજવીજ તથા પવન પણ ચાલવા લાગશે અને વરસાદ પણ પડવા લાગશે. આ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે. હવે એપ્લિકેશનની મદદથી જોઈએ આપણે કે કેવા વાદળ બંધાશે. જુઓ, આમાં ઘાટા રંગનો વિસ્તાર અથવા કાળા રંગનો વિસ્તાર વાદળ દર્શાવે છે. જુઓ કેવી રીતના આ ગુજરાત આખાની અંદર જોવા મળી રહ્યા છે. જુઓ તમે. આજે હવામાન વિભાગ દ્વારા જણાવ્યા પ્રમાણે બપોર સુધી ફૂલ ગરમી રહેશે અને બપોરના સમય બાદ ધીરે ધીરે વાદળ બંધાવાના શરૂ થઈ જશે. તેની જ સાથે ગાજવીજ, પવન અને વરસાદ પણ જોવા મળશે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. આજે ગઈકાલે ઉપલેટા, રાજકોટ, જામનગર, પોરબંદર, અમરેલી, કચ્છ, અમદાવાદ જેવા અનેક જિલ્લાની અંદર ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો હતો. આ વરસાદે બહુ મોટું ખેડૂતનું નુકસાન કર્યું છે. 2 મિનિટના વિડીયામાં આખી આગાહી જણાવવા માટે એક લાઇક તો બને. જો આજના દિવસની વરસાદની સંભાવનાની વાત કરીએ તો 60-70% જેટલી સંભાવના છે આજે બપોરના સમય બાદ. જો વિડીયો સારો લાગ્યો હોય તો આગળ ખેડૂત મિત્રોને શેર કરી દેજો. આવી જ રીતના જણાવ્યું તે પ્રમાણે સ્થિતિ આગામી 3 દિવસ સુધી રહેશે. આ સ્થિતિની અંદર બપોરના સમય પછી વાદળ બંધાશે અને વરસાદ પડશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા.